હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં નાહી ધોઈને આમ ચશ્મા બસમા પહેરીને તૈયાર થઈ ગયો છું કોલેજમાં જવા માટે. આ બાજુ મારા ભાઈને એ લોકો પણ આ જુઓ ને, એક સ્કૂલમાં જવા તૈયાર થઈ ગયો છે, પેલો એને ઘેર જવા કરે, એટલે બધા પોતપોતાના કામે જવા તૈયાર થઈ ગયા છીએ. હવે નીકળવાની તૈયારી છે, ઘરની બહાર ઊભા છીએ. જો આ મારું ઘર છે અને આ મારા ભાઈને એ લોકો ઊભા છે. આ ઘર છે મારું, આ ટ્રેક્ટર છે. હવે આગળ તમને કોલેજમાં જઈને મળું. ગાઈસ, અહીંયા નીકળવા માટે ગાડી વાડી તૈયાર થઈ ગઈ છે. હા, જોઈ શકો તમે, ગાડી સ્ટાર્ટ કરી છે, કોલ્ડ સ્ટાર્ટ. બીજો એક ત્યાં ગાડી કાઢે છે અંદર, દેખાતો જ નહીં હોય કેમ કે કેમેરો આપણો એટલો બધો સારો છે નહીં, નહીં દેખાય. ને બધા હાથે નીકળીએ. હવે મારા ભાઈ પણ સ્કૂલમાં જવા કરે, પેલા ઘેર જવા કરે, હું કોલેજમાં જવા કરું, બધા હાથે નીકળીએ. કોલેજમાં આપણે કાળા કાળા ફર્યા છે, પાર્સલ મોબાઈલમાં કંઈક જોઈ રહ્યા છે, શું જોઈ રહ્યા છે? અને આજે કોઈ લેક્ચર લેવા આવ્યું નથી. અને આ આપણા ભાઈબંધ છે. હવે જીતેન, ડાસો બતાવ ને, કાળું કાળું ડાસું. હા, મીર છે, જીતેન છે, બીજા બધા ભાઈબંધો છે. હજુ કોઈ લેક્ચર લેવા આવ્યું નથી, એટલે આજે કાલની જેમ મફત જ મારીએ છીએ કોલેજમાંથી. ને કોલેજમાં કઈ લેક્ચર હતા પણ બધા ભર્યા નથી. હવે હું ઘરે જવા નીકળી ગયો છું, જોઈ શકો છો તમે. હેલો મિત્રો, તો હવે હું આવી ચૂક્યો છું અહીં મારા ગામના તળાવ પર. આ બાજુ આ મારું ગામનું તળાવ છે. સામે અહીંયા સામે દેખાય દશામાનું મંદિર છે, આ બાજુ શંકર ભગવાનનું મંદિર છે અને આ બાજુ મારું આખું ગામ દેખાય છે. આજે તો કોલેજ ગયો હતો પણ કંઈ કોલેજમાં વ્લોગ બનાવવાનું મૂડ નહીં થયું, તો અહીં થોડો ઘણો વ્લોગ કરેલો છે. વધારે vlogging કર્યું નથી કોલેજમાં અને બપોરે ઘેર આવતો રહ્યો હતો, થોડુંક તબિયત નરમ હતી એટલે કોલેજમાં vlogging થયું નથી વધારે. ને અત્યારે સાંજ પડી, થોડું કામ હતું એટલે અહીં ગામમાં આવ્યો હતો. તો અહીં હાઈસ્કૂલે ગયો હતો, પણ હાઈસ્કૂલે બધા રનિંગ કરે છે. આપણું આઉટફિટ કંઈ સારું રનિંગ કરવા જેવું હતું નહીં, એટલે રનિંગ નથી કર્યું અને એમનેમ આવતો રહ્યો છું. અને અત્યારે અહીં તલાવની પાળ પર ઊભો છું. આ તલાવ છે આપણા ગામનો, અહીં ઉપર મસ્ત સનસેટ થાય છે. હવે ઘેર જાઉં અને આજના વ્લોગમાં બસ આટલું જ. બધા સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો, કેમ કે બધા મોટા વ્લોગરને, મોટા ક્રિએટરને તો સપોર્ટ કરે જ છે, પણ અમારા જેવા નાના ક્રિએટરને સપોર્ટ કરો તો કંઈક અમે કંઈક આગળ વધીએ. તો બધાને એટલી જ વિનંતી કે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.